જગ્યાએ એક દુકાન છે, સાવ નાની એવી દુકાન, અને દુકાનમાં એક મોચી બેઠા બેઠા ચપ્પલ સીવે છે. એ ચપ્પલ સીવે છે એ મોર અને ભગવાન શ્રી રામના લીલાનું ગાયન કરતા જાય છે. અને મીરાબાઈના કાનમાં એ સ્વર પડ્યા અને મીરાબાઈના કાનમાં સ્વર પડ્યા અને ત્યારથી મીરાબાઈને થયું કે આજ મારા ગુરુજી. જ્યાંથી આ સ્વર સંભળાતો હતો મીરાબાઈ ત્યાં ચાલી ગઈ. એ ગલીમાં જઈ એ દુકાનમાં બેઠેલા એક મોચી ચપ્પલ સીવે છે. મીરાબાઈ ત્યાં જઈ અને બેઠી ગઈ. ઓલા ચપ્પલ સીવે, ધ્યાન એનું ભગવાનના કીર્તનમાં છે ને ચપ્પલ સીવવામાં છે. જેવું ચપ્પલ સીવવાનું પૂરું થયું, ધ્યાન આ બાજુ ફેર્યું તો મીરાબાઈ બેઠેલી. એક રાજઘરાણાની રાજકન્યા, એક રાજઘરાણાની રાજ વધુ કેવી હોય, કેવી હોય તમે વિચાર કરો. મીરાબાઈ જોઈ અને પહેલા મોચીને થયું કે આ કોઈ રાજ સ્ત્રી છે, કોઈ રાજઘરાણાની વહુ છે અને અહીંયા દેવી આપ કોણ છો? મીરાબાઈ કહે છે, ગુરુજી હું મીરાબાઈ છું અને તમારી પાસે ગુરુ દીક્ષા લેવા આવી છું. રૈદાસજી કહે છે, ભાઈ મીરા, હું તો એક મોચી છું, ચામડા સીવું છું અને હું તમને શું ગુરુ દીક્ષા આપું? બોલે નહીં, દીક્ષા લઈશ તો તમારાથી જ, તમે જ મને ગુરુ મંત્ર આપો. ત્યારે રૈદાસજીએ મીરાબાઈના કાનમાં રામ મંત્ર મૂક્યો અને મીરાબાઈ આજ ગુરુ ધારણ કર્યા. આજ સુધી મીરાબાઈ કૃષ્ણ ભજન ગાતી હતી અને મીરાબાઈ આજ પ્રથમવાર રામ ભજન ગાયું. મીરાબાઈ કહે છે, પાયોજી મેને રામ રતન ધન પાયો.
પાયો જી મેને રામ રતન ધન પાયો. પાયો જી મેને
રામ રતન ધન પાયો.
પાયો જી મેને રામ રતન ધન પાયો. પાયો જી મેને
રામ રતન ધન પાયો.
વસ્તુ અમોલિક દી મેરે સતે ગુરુ. વસ્તુ
અમોલિક દી મેરે સદગુરુ.
કૃપા કરી અપનાયો. પાયો જી મેને રામ રતન ધન પાયો. પાયો જી મેને
રામ રતન ધન પાયો.
जन्म जन्म की पूंजी पाई, जन्म
जन्म जन्म की पूंजी पाए,
जग में सभी खोवायो, पायो जी मैंने राम रतन धन पायो, पायो जी मैंने
राम रतन धन पायो।
खरचन खूटे वाको चोरन लूटे,
खरचन खूटे वाको चोरन लूटे,
खरचन खूटे वाको चोरन लूटे,
खरचन खूटे वाको चोरन लूटे।
हे दीन दीन बढ़त सवायो, पायो जी मेरे राम रतन धन पायो, पायो जी मैंने
राम रतन धन पायो।
सत की नाव खेवटिया सतगुरु, सत की नाव
खेवटिया सतगुरु,
भव सागर तर आयो, पायो जी मैंने राम रतन धन पायो, पायो जी मैंने
राम रतन धन पायो।
मीरा के प्रभु गिरिधर नागर, मीरा
के प्रभु गिरिधर नागुण,
मीरा के प्रभु गिरिधर नागर,
मीरा के प्रभु गिरिधर नागुण।
हरख हरख जैसे गायो, पायो जी मैंने राम रतन धन पायो, पायो जी मैंने
राम रतन धन पायो।
વસ્તુ અમોલિક દી મેરે સતગુરુ, વસ્તુ
વસ્તુ અમોલિક દી મેરે સદગુરુ,
કૃપા કરી અપનાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો, પાયો જી
મેને રામ રતન
ધન પાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો, પાયો જી મેને
રામ રતન ધન પાયો.
બોલીએ ગિરધરલાલ કી. મીરાબાઈ ગુરુ મંત્ર ધારણ કરી મીરાબાઈ હવે આવ્યા છે દ્વારિકા. દ્વારિકા આવી અને મીરાબાઈ ભગવાનના ભજન કરે, કીર્તન કરે અને મીરાબાઈને સમય આવે ત્યારે ભગવાન દ્વારિકાનાથ સશરીર પોતાની અંદર મીરાબાઈને સમાવી લે. એક જીવન પૂર્ણ થયા, બીજા જીવનમાં આટલી બધી પરીક્ષાઓ, આટલું લાંબુ એનું જીવન વ્યતીત કર્યા પછી ભગવાનનો સાક્ષાત્કાર થયો એક ભૂલના કારણે. અને આપણે ડગલે ને પગલે અસંખ્ય ભૂલો કરીએ છીએ, અસંખ્ય ભૂલો. આપણી અંદર મીરાબાઈ જેવી ભક્તિ નથી, મીરાબાઈ જેવા કીર્તન નથી, મીરાબાઈ જેવા પદ નથી, પણ આપણી પાસે બે બહુ સુંદર મજાના રસ્તા છે. કરી લઈએ તો આપણું જીવન ધન્ય ધન્ય બની જાય. એક તો છે ગુરુ ચરણ, ગુરુ આશ્રમની સેવા, અને બીજું છે ભાગવત ભાગીરથી કે રામ ગંગાનું રસપાન. આ બે આપણે જીવનમાં જો લઈ લઈએ ને તો આપણે પણ મીરાબાઈ જેવા ધનભાગી બની જઈએ. ગિરિરાજ ધારણ કર્યા પછી જશોદા મૈયા બહુ ગભરાઈ ગયા છે. જશોદા મૈયાને વિચાર થાય કે નિત નવા રાક્ષસો આવે, મારા લાલાને એમાં કેટલું, મારા લાલાને મારવા માટે આવે છે આ બધા રાક્ષસો, અને મારા લાલાને કોઈ અહીંયા શાંતિ નથી. જ્યાં મારા લાલાને સુખ નહીં, જ્યાં મારા લાલાને કોઈ સુરક્ષા નહીં, એ જગ્યાએ હવે મારે નથી રહેવું.
ત્યારે બધા જ બ્રજવાસીઓ, નંદ બાબા, સમસ્ત ગોકુળવાસીઓ હવે બધા આવે છે. ક્યાં આવે છે? શ્રીધામ વૃંદાવન. એ વૃંદાવન જ્યાં આખાય વનમાં તુલસીનું વન છે, એટલે નામ છે એનું વૃંદાવન. સુંદર મજાનું વૃંદાવન ધામ છે. યમુનાજીનો કિનારો છે, કલકલ યમુનાજી વહે છે અને એ યમુનાજીના કિનારા પર શ્રીધામ વૃંદાવનમાં બધા પધારે છે. વૃંદાવનની મહિમા કહીએ એટલી ઓછી છે. ત્યાંના સંતોનો ભાવ કેવો હોય, એ સંતોના ભાવમાંય ભગવાન દર્શન આપી જાય છે. સાધારણ સેવાથી, સાવ સાધારણ સેવાથી. યમુનાજીના કિનારા પર એક આશ્રમ છે અને આશ્રમ ઉપર લખેલું છે ઝાડુ મંડલ. શું લખ્યું છે? ઝાડુ મંડલ. ઝાડુ એટલે સાવણો, સાવણાનું ઘર. ગુજરાતીમાં કહીએ ને તો સાવણાનું ઘર થાય. તો વિચાર કરીએ સાવણાનું ઘર તેમાં હોય શું? પણ ભાવ તમે જુઓ, ત્યાંના રહેલા જે સંતોનો છે એનો ભાવ કેવો છે. એ ઝાડુથી, એ સાવણાથી ત્યાં રોજ સોહની કરે છે. સોહની એટલે વાળવું. જમનાજીના કિનારા પર રોજ ત્યાં વાળે છે. શું કામ વાળે છે સંત? કારણ ભગવાન અહીંયા રાસ કરવા આવે અને રાસ કરવા આવે, ભગવાન કેટલા સુકુમાર છે, કેટલા કોમળ છે. જ્યારે ભગવાન બહાર જાય ને ત્યારે કૌશલ્યા માતા કહે છે કે રાઘવ લલન તેરે કોમલ ચરણ કઈ કંકરિયા કડી રડી ન જાય. તમારા ચરણ એટલા કોમળ છે કે તમારા ચરણમાં આ ઝીણી ઝીણી કાંકરી છે ને એ પણ ભગવાનને વાગે. અને ભગવાન શ્રી રામ જ્યારે જનકપુર ગયા ને, ફૂલ તોડતા હતા ને, એમાંય ભગવાનને પરસેવો આવી ગયો ફૂલ તોડવામાં. તો જાનકીજી વિચાર કરે, આટલા સુકુમાર હોય, ફૂલ તોડવામાં જેને પરસેવો આવી જતો હોય એ વનની યાત્રા કેમ કરશે? જાનકીજી આવું વિચાર કરી અને રામજીને નિવેદન કરે છે કે હું તમારી સાથે વનમાં ચાલું, કારણ કે હું ભૂમિજા છું અને આગળ આગળ ચાલીશ અને ભૂમિ માતાને કહીશ કે જરાક તમે કોમળ થઈ જાઓ, મારા નાથ આવે છે. હે જાનકીજી વિચાર કરે કેટલા કોમળ છે ભગવાન.
તો એ સંતનો ભાવ છે કે ભગવાન ત્યાં રાસ કરવા આવે, ક્યાંક ભગવાનના પગમાં કોઈ કાંટા કંકર પથ્થર ના લાગી જાય એટલે ત્યાં સોહની કરે રોજ. અને જ્યારે વાળતા વાળતા સાવણો સાવ ટૂંકો થઈ જાય ને, આપણે વાડીએ રોજ વાળતા હોય એટલે સાવણો કેવો થઈ જાય, નાનો એવો ટૂંકો થઈ જાય. એ સાવણો ટૂંકો થઈ જાય ને એટલે ત્યાં જમીનમાં ખાડો કરે, ખાડો કરી એ સાવણાને એમાં દાટે, દાટી અને ત્યાં ફૂલ વૂલ પધરાવે, અગરબત્તી ધૂપ દીવો કરે. અને જ્યાં જે ફરતા જે નીકળે ને સંતો બ્રાહ્મણો પંડિતો એને ભોજન કરાવે. કોઈ પૂછે ને કેમ આજ ભોજ છે, તો કે ભગવાનની સેવામાં એક ભક્તની આજ મુક્તિ થઈ. સાવણાને પણ ભક્ત માને એ બ્રજ. આજ એક ભક્ત ભગવાનની સેવામાં ભગવાનની ધામમાં પહોંચી ગયો. એક સાવણાને પણ ત્યાં ભક્ત માનવામાં આવે. એ બાબા રોજ નિત્ય એની સેવા કરે. અને આજ એવું થયું, સાવણો લગાવતા મારતા હતા તો કંઈક ચમકીલી વસ્તુ સાવણારે ભટકાઈ અને ત્યાં એક જાંબુનું ઝાડ હતું, એ જાંબુના ઝાડારે અથડાણી, જાંબુના ઝાડારે ભટકાણી, અવાજ આવ્યો ખણનનન કરીને. એટલે પછી ઓલા બાપુને મહારાજને થયું કે આ શું છે એવું, ચળક્યું એકદમ ચમક્યું અને પછી અવાજ આવ્યો. એટલે પોતાની કુટિયામાં જઈ દીવો લઈ આવ્યા. દીવોની પ્રકાશથી જોવે છે તો હાથી દાંતના બનાવેલી ઝાંઝરી છે, હાથી દાંતની ઝાંઝરી. આવી દિવ્ય ઝાંઝરી કોઈ પૃથ્વી લોકમાં તો કોઈની પાસે ન હોય, કારણ એ હાથી દાંતની તો ખરી, પણ એ પછી કયા હાથીની ખબર છે? ઇન્દ્રના એરાવત હાથી છે ને, એ એરાવત હાથીના દાંતની બનેલી ઝાંઝરી. એ બાબા વિચાર કરે કે આ ઝાંઝરી, આવી દિવ્ય ઝાંઝરી તો કોઈ પૃથ્વીલોકના માનવની ના હોય ના હોય, આ ઝાંઝરી રાધા રાણીની છે. એટલે બાબાએ ઝાંઝરી લઈને પોતાની ધોતીમાં ખોસી દીધી. અને રાધા રાણીને પરમ પ્રિય સખીઓ છે લલિતા અને વિશાખા. બંને સખીઓ જ્યારે રાસ કરવા જાય ને રાધા રાણી તૈયાર થાય ત્યારે બંને સખીઓ આવી અને રાધા રાણીનો શૃંગાર કરે. અને શૃંગાર કરીને પછી લખે કે કેટલી મુદ્રી પહેરાવી છે હાથમાં, પગમાં પાયજેબ કેટલા પહેરાવ્યા છે, કરધનીમાં ઘંટીઓ કેટલી છે, ગળામાં હાર કેટલા પહેરાવ્યા છે, બાજુબંધ કેવા છે, હાથના કંકણ કેટલા, એ બધું લખે. શું કામ લખે? એને શું લખવાની જરૂરત?
ભગવાન કૃષ્ણને નૃત્ય કરતા બહુ સુંદર આવડે અને રાધા રાનીને સુરમાં ગાતા બહુ સુંદર આવડે. રાધા રાનીને નૃત્ય નથી આવડતું. રાધા રાની ભગવાન શ્રી કૃષ્ણ પાસે નૃત્ય શીખવા જાય. ભગવાન શ્રી કૃષ્ણ રાધા રાનીને નૃત્ય શીખડાવે અને રાધા રાની શીખી અને જાય, પણ કાંઈ દક્ષિણા ન આપે. ભગવાન કે આવું તો નહીં હાલે, અમે પણ બોલે નંદના લાલા છીએ, આવું તો હાલતા હોય છે કે શીખી જાય ને ગુરુ દક્ષિણા ના આપે. અને હું આમ ના ગોપીઓના ઘરમાં માખણ ના રહેવા દઉં, ના લાડલી જૂની દક્ષિણા વગર થોડી લાડલી જૂને જવા દઉં. ભગવાન કે અરે પ્યારી જુ નહીં, ઠેર જાઓ. રાધા રાની ઊભી રે, હા લાલજુ. ભગવાન એમ કે જો જો જો, બોલે ઓલા ઝાડ ઉપર તોતા મેના બેઠા છે, દેખાય છે? રાધા રાની કે મને તો નથી દેખાતા, અહીંયા આવો દેખાવું. ભગવાન શ્રી કૃષ્ણ રાધા રાનીને નજદીક લાવે, જો ત્યાં ઝાડ ઉપર તોતા મેના બેઠા છે, ક્યાં છે? જો ને હું આંગળી ચીંધું, નથી દેખાતું? બોલે ના. રાધા રાનીનો હાથ પકડી ભગવાન શ્રી કૃષ્ણ આમ કે જો દેખાણું? રાધા રાની કે ક્યાં છે? અરે તમને નથી દેખાતું? ઉડી ગયા, ઉડી ગયા. એ હાથ પકડીને આમ કરે એટલી વારમાં મુદ્રી હાથમાંથી કાઢીને ખોસી દે કમરમાં. અને રાધા રાની જ્યારે જાય ને ત્યારે લલિતા વિશાખા જોવે કે શું શું છે શું શું નથી. ત્યારે મુદ્રી હાથમાં ન મળે ને ત્યારે કહે છે કે મુદ્રી કો ચોર નટવર નાગર. ભગવાનને કહે છે એ તો સદૈવનો ચોર છે, કોઈને ઘરે માખણ ચોરે તો કોઈનું મન ચોરે તો કોઈનું ચિત્ત ચોરે, આ તો મુદ્રી ચોર પણ છે. એટલે લલિતા વિશાખા બધા શૃંગાર છે ધારણ કરાવે ને લાડલી જૂને, એ બધા શૃંગાર એ છે ને લખીને રાખે. આજ શૃંગાર ધારણ કરાવ્યા ને તો પગમાં એક પાયજેબ નહીં. ગોતવા માટે નીકળ્યા, ભગવાન પાસે જઈને કે લાવો. ભગવાન કે શું? બોલે અમે જે લેવા આવ્યા છીએ તમારી પાસે છે. બોલે શું લેવા આવ્યા છે? બોલે જ્યાં ફેટામાં બાંધી રાખ્યું છે લાવો. ભગવાન કે મારી પાસે કાંઈ નથી, શું માગવા આવ્યા છો? બોલે લાડલી જૂના ચરણનો પાયજેબ. ભગવાન કે હું જ પહેરાવનાર અને હું જ થોડી ચોરી કરું, મારી પાસે નથી. બંને સખીઓ ગોતતી ગોતતી વિચાર કરે છે, યમુનાજીના કિનારા પર રાસ કરવા ગયેલા ત્યાં કઈ ખોવાયું હશે. ભાઈ સખીઓ ગોતતી ગોતતી આવે તો એ જ બાબા ત્યાં ઝાડુ લગાવતા મળે એને. બંને સખીઓ પૂછે, બાબા તમને અહીંયા કઈ ઝાંઝરી મળી છે?
ત્યારે એ બાબા કે હા મળી તો છે. બોલે લાવો લાવો, અમારી સખીની છે. બાબા તો સમજી ગયા કે છે તો આ રાધા રાણીની, પણ આમ આપી દઉં તો રાધા રાણીના દર્શન ન થાય. એટલે બાબા કહે છે વાત તો સાચી, ઝાંઝરી મારી પાસે છે, હું તમને આપી દઉં, પણ એટલી અનમોલ છે, એટલી અનમોલ છે, શું ખબર કોઈ બીજા પણ આવીને કે અમારી ઝાંઝરી છે, તો હું એક ત્યાગી બાબા ક્યાંથી લાવીને દઉં આવી ઝાંઝરી? એટલે એક મારી પાસે છે અને એક તો તમારી પાસે હશે ને? બોલે હા. બોલે એક કામ કરો, એને લઈ આવો, સરખાવી લઉં અને પછી હું આપી દઉં આ ઝાંઝરી. ભાઈ લલિતા વિશાખા જાય રાધારાણી પાસે ને રાધારાણીને કહે, લાડલીજુ બીજું પાયજેબ આપો એટલે અમે સરખાવીને લઈ આવીએ. ત્યારે રાધારાણી કે નહીં, ઈ ઝાંઝરી તો મારા પગમાંથી નીકળી ગઈ એટલે અલગ થઈ ગઈ, પણ જાતે કરીને મારા પ્રિયતમ શ્યામ સુંદરે આપેલી ઝાંઝરી મારા પગથી હું અલગ ન કરું. તો બોલે હવે શું કરીએ? તો કે લાડલી જો એક કામ કરીએ તો તમે પણ આલો, તમે દૂર ઊભા રહેજો, અમે દૂરથી એની ઝાંઝરીને બેયને સરખામણી કરી અને લઈ આવશું. રાધા રાણીને લઈને આવ્યા બંને સખીઓ. રાધા રાણી કિનારા પર ઊભા રાખ્યા અને બંને સખીઓ બાબા પાસે આવ્યા. બાબા જો અમારી સખી ત્યાં ઊભી છે, એના પગમાં ઝાંઝરી છે, તમે સરખાવી લ્યો એટલે આપી દો. પેલા બાબા કે ભાઈ હું ગળો માણસ, રાત્રિનો સમય, કઈ દેખાય નહીં મને. ભક્તને પણ ચાલાકી કરવી પડે ને તો દર્શન થાય. મને કઈ રાત્રિનો સમય દેખાય નહીં, તમે એક કામ કરો, તમારી સખીને થોડાક નજદીક લઈ આવો એટલે હું આપી દઈશ. રાધા રાણી સખીઓ બોલાવે પહેલા જ રાધા રાણી એટલી ભોરી છે ને કે એ કેવો જીવ છે કે એને દર્શન દેવાય કે ન દેવાય કાંઈ નહીં, એક વાર જો એની શરણમાં વયા જાય ને કિશોરીજીના શરણમાં, તો રાધા રાણી, રાધા રાણી કહો ચાહે સીતાજી કહો કે માં લક્ષ્મી કહો કે માં દુર્ગા કહો, બધા એક જ સ્વરૂપ છે. એની શરણમાં ગયા, લાડલી રાધા રાણી નજદીક આવ્યા એટલે બાબા દોડીને ગયા.
પગ પકડી લઈશ એટલે મને કૃષ્ણ કનૈયાના પણ દર્શન થઈ જશે. ઝાંઝરી ફેટામાં બાંધેલી કાઢી અને રાધા રાણીના પગમાં પહેરાવા જાય છે. એટલામાં ભગવાન શ્રી કૃષ્ણ આવી ઝાંઝરી હાથમાં લઈ અને એ ઝાડ ઉપર ચડી જાય. કયા ઝાડ ઉપર? જાંબુના ઝાડ ઉપર. એ જાંબુના ઝાડ ઉપર ચડી જાય. આજ પણ એ શ્રીધામ વૃંદાવનમાં એક જગ્યા છે, એ જાંબુનું ઝાડ છે અને જ્યાં ભગવાને પગ મૂક્યો ને ઝાડ પર ચડ્યા ને એ ચક્કા પણ હજી ત્યાં પડ્યા છે ભગવાનના પગના નિશાન. આ શ્રી ધામ વૃંદાવન. મારે જાજુ રાડ નાખીને નહીં બોલાય, એટલે થોડીક વાર કીર્તન કરો તમે બધા અને અમે સાંભળીએ. આજ.